આ એક ડબ્બી તમારો રનિંગ સ્ટેમિના વધારી શકશે. હાજી મિત્રો, ડે નંબર 21. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ. આ શું છે? આ વસ્તુ શું છે જે તમને એક ડબ્બી તમારો રનિંગ સ્ટેમિના વધારી શકશે? તો આપણે જે એક વખત ગીવ અવે કર્યું હતું ને, એ બધી જ વસ્તુ આમાં આવી ગઈ છે. અત્યારે તમને ગીવ અવેનો વીડિયો જોયો ન હોય તો નીચે જરૂરથી જોઈ લેજો કે ગીવ અવેમાં જે આપણે વીડિયો કર્યો હતો એ બધી વસ્તુ છે. આ વસ્તુમાં શું છે? સ્વર્ણ ભસ્મા, શિલાજીત, અશ્વગંધા, સફેદ મુસલી, બ્લેક મુસલી, બરાબર? આટલી વસ્તુ આ એક ડબ્બીમાં છે જે તમારો રનિંગ સ્ટેમિના લાવે છે. તમને એમ થતું હશે, પહેલા તો હું તમને બતાવી દઉં આ વસ્તુ છે શું. આ છે શિલાજીત. અત્યારે માર્કેટમાં શિલાજીત, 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 શિલાજીત બહુ બધી જગ્યાએ વેચાય છે, પણ ઓરિજિનલ લાવવું જરૂરી છે. અહીં તમે સાઈડમાં વીડિયો જોવો છો, અમે કઈ જગ્યાએથી લાવીએ છીએ? ડાયરેક્ટ પહાડમાંથી લાવીએ છીએ, પથ્થરમાંથી શિલાજીત કાઢીએ છીએ. અવડો મોટો પથ્થર હોય એમાંથી એટલું શિલાજીત નીકળે છે, બરાબર? એટલા માટે આની પ્રાઇસ થોડીક હાઈ હોય છે, પણ ઓરિજિનલ હોય તો. હવે આમાં અમે અશ્વગંધા અને સ્વર્ણ ભસ્મ જે નાખ્યું છે ને, અશ્વગંધા, સ્વર્ણ ભસ્મ, બ્લેક મુસલી, કોંચ બીજ, બ્લેક મુસલી ને બ્લેક કોંચ બીજ, આ બધી જ વસ્તુ આમાં નાખી છે તો બહુ સારું છે. હવે જો હું તમને બતાવી દઉં, તમને એમ લાગતું છે કે આ વસ્તુ ખોટી છે, આમ છે, તમને હું ખાઈને જ બતાવી દઉં ને એટલે તમને એવું નહીં થાય કે આ વસ્તુ ખાલી આવી રીતના વેચવાનું કારણ છે, આમ તે વેચવા હાટું નથી લાવ્યો, આ મારી હાટું લાવ્યો છું. હવે જો આ છે શિલાજીત જ છે ને, આ લીધી ને, ખાઈ ગયો હું, દેખાય છે? ખાઈ ગયો ને હું. બહુ ફાયદા છે આના. આના ફાયદા શું થશે? રનિંગની વચ્ચે તમે થાકશો નહીં. પહેલા તો રનિંગની વચ્ચે તમને થકાન જ નહીં લાગે. જે તમે બબ્બે ત્રણ ત્રણ કલાકે તમે થાકી જાઓ છો, ઓફિસે બેસી જાઓ છો, ઓફિસમાં બેઠા બેઠા થાકી જાઓ છો, તો આ વસ્તુ લેવાથી તમે થાકવાના નથી. શિલાજીત વસ્તુ જ એવી છે. તમે સર્ચ મારશો, ગૂગલ કરજો કે શિલાજીત શું કરે છે. તમારે 25 મિનિટ 5 કિલોમીટર છે, તમારે 5 કિલોમીટર રનિંગ 22 મિનિટમાં પૂરું કરવું છે અને બહેનોને 1600 મીટર રનિંગ 7 મિનિટમાં પૂરું કરવું છે. બહેનોને પણ લેવાય છે આ, ભાઈઓને પણ લેવાય છે. બંનેમાંથી કોઈ પણ આ વસ્તુ લઈ શકે છે, બરાબર? આનું નામ છે શિલાજીત. જો તમારે લેવી હોય તો આપણે ગીવ અવે કર્યું છે આનું ઓલમોસ્ટ 200 જણા, એનાથી વધારે નહીં. તમને કેટલામાં પડશે કુરિયર સહિત એ તમને મળી જશે વોટ્સઅપમાં માહિતી. કોલ કરો, વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર આપેલો છે, એમાં મેસેજ કરજો. ઓરિજિનલ વસ્તુ છે, 100% વસ્તુ છે, કોઈ જાતનું ટેન્શન નહીં, મારી જવાબદારી. તમને રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા.
તમને ખબર હશે, એટલા દિવસથી તમે મને ફોલો કરો છો અને જોવો છો તો આ સિલાજીત શું છે એ, બરાબર? આશા કરું છું કે સ્ટેમિના માટે તમને આ ખબર પડી ગઈ છે. હવે આને પીવાનું કઈ રીતના રહેશે, આ તમે વીડિયો જોઈ શકો છો. કાંઈ કરવાનું નથી, એક ગ્લાસ લેવાનો છે, એમાં થોડુંક જેવું તેવું ગરમ પાણી લેવાનું છે, સિલાજીત નાખીને હલાઈ નાખવાનું છે અને મસ્ત પી જવાનું છે બે ધડકથી. રનિંગ કર્યા પહેલા પણ પી શકો છો, રનિંગ પછી પણ પી શકો છો, આખો દિવસમાં બપોરે પણ પી શકો અને સાંજે પણ પી શકો છો. એવું નથી કે આ સિલાજીત છે તે તમે અલગ વસ્તુમાં જ રાખો, બરાબર? ભાઈઓને તો આ સિલાજીત હોય તો તરત એમ કે ભાઈ હાર્મોન ગ્રોથ થાય છે, તો હાર્મોન ગ્રોથ થાય છે, પણ હાર્મોન ગ્રોથ માટે તો આ બનાવ્યું છે. હાર્મોન ગ્રોથ માટે હું કેમ બનાવ્યું છે કે હાર્મોન ગ્રોથ તમારા થશે, બરાબર? એના તો ફાયદા છે આમાં, તમારી સ્કિન ક્વોલિટી સારી કરશે, આનાથી ફેટ લોસ પણ થાય છે. એવું નથી કે વજન નથી ઘટતો, આનાથી વજન પણ ઘટે છે. કે તમારા હાર્મોન ગ્રોથ થશે ને ઓટોમેટિક તમારું ફેટ છે ને એ મસલમાં કન્વર્ટ થતું જશે. બોડીને ફિટનેસ રાખવા માટે પણ આ બહુ જરૂરી છે. આ એક વસ્તુ તમને બોડીને ફિટ રાખવા માટે જરૂરી છે. જો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલો જ છે, ફટાફટ મેસેજ કરી દેજો. હું આશા કરું કે તમને વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી ગઈ કે સ્ટેમિના આપણે કઈ રીતના લાવવો જોઈએ. સ્ટેમિના ના આવતો હોય તોની વાત છે, હોય તો કોઈ જાતની કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. ડાયટમાં ધ્યાન રાખો અને મેઇન વસ્તુ મજા કરો, રનિંગ કરો, આગળની તૈયારી કરો, અત્યારથી વાંચવાનું ચાલુ કરી દેજો બધા, બરાબર? વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો, લાઈક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો, બરાબર? હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.